પાટણ શહેર સહિત પંથકમાં યુરિયા ખાતર મેળવવા ખેડૂતોની વહેલી સવારથી કતારો લાગી. પાટણ પંથકમાં યુરિયા ખાતર મેળવવા માટે ખેડૂતોને સવારથી જ લાઇનમાં ઊભા રહેવાની ફરજ પડી રહી છે. ખેડૂતોને અત્યારે રવિ પાક મોલમાં આવવાની સિઝન હોવાથી યુરિયા ખાતરની ખૂબ મોટા પ્રમાણમાં જરૂર પડે છે. અત્યારે રવિ પાકમાં પાટણ જિલ્લાની અંદર તંબાકુ, ગાજર, ઘઉં, કપાસ, એરંડા, અજમો અને રાયડો તેમજ રાજગરા જેવા વિવિધ પાકોનું વાવેતર કરવાનું થતું હોવાથી ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં યુરિયા ખાતરની જરૂરિયાત ઊભી થાય છે. ત્યારે યુરિયા ખાતરની પાટણ જિલ્લાની અંદર અને સમગ્ર ગુજરાતમાં વર્તમાન સરકાર કૃત્રિમ યુરિયાની અછત ઊભી કરી ખેડૂતોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા કરવામાં આવ્યા છે. છેલ્લા 27 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાંય અત્યારે ખેડૂતો બિચારા બની સવારથી જ યુરિયા ખાતર મેળવવા માટે પાટણ શહેર સહિત પંથકમાં રજળપાટ કરતા જોવા મળે છે. ત્યારે પાટણ શહેરમાં યુરિયા ખાતરની ગાડી ન આવે તો આખો દિવસ બગાડી ખેડૂત વિલા મોઢે ઘરે પરત ફરે છે અને ગાડી આવે ત્યારે માત્ર ને માત્ર એક કે બે થેલી ખાતર મેળવી ખેડૂતને સંતોષ માનવો પડતો હોય છે. તો કેટલાક સ્ટોરમાં યુરિયા ખાતરની સાથે સાથે અન્ય ખાતર પણ ખેડૂતોને પધરાવવામાં આવતું હોવાના આક્ષેપ વચ્ચે શહેર કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું કે રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા ખેડૂતોએ યુરિયાની સાથે કોઈ ખાતર લેવાનું રહેતું નથી તેવું સ્ટેટમેન્ટ મીડિયા દ્વારા આપવામાં આવ્યું છે. છતાંય ખેડૂતોને યુરિયા વિતરકો દ્વારા ખાતર પધરાવતા હોવાના કારણે ક્યારે ખેડૂતો અને વિતરકો વચ્ચે ઘર્ષણના બનાવો બનતા હોવાનું જણાવીને પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખે પાટણ શહેર સહિત પંથકના ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર મળી રહે તેવી વ્યવસ્થા ઉપલબ્ધ બનાવવાની માંગ કરી હતી.